જય શ્રી સચ્ચિદાનંદ જગ પાવન પરમધામ ધણી પૂર્ણ પુરુષોત્તમ જુગલ કિશોર શરણમ પ્રપદ્દેવ. શ્રીમદ શ્રી વ્રજપ્રભા ગ્રંથરાજ એ મારા ઘરમાં નિજ ભુવનમાં સુંદર સાહેબ મહારાજની સાક્ષીએ હું વાંચન કરું છું. તેમાં આઠમી અનુપમ નિશાનીમાં ભગવાનનો પ્રાગટ્ય ઉત્સવ આવે છે. તે ઉત્સવ આજે મારા ઘરમાં ઉજવ્યો. હવે વ્રજમાં ભગવાનનો ઉત્સવ કઈ રીતના થાય છે તેનું વર્ણન કરીએ. સચ્ચિદાનંદ પ્રભુના દર્શન કરવા તથા લીલાનો આનંદ લેવા તેઓ વ્રજમાં જન્મ્યા છે. હવે રાતના યશોદાજીને પુત્ર જન્મ્યો કે પુત્રી તેની કંઈ ખબર પડી નથી. જ્યારે સવાર થઈ, સૂર્ય ઉગ્યો, શ્રવણ વદ નવમીના તિથિના સવારના વધાઈ પડી છે કે યશોદાજીને પુત્ર જન્મ્યો છે. ઘરના લોકો જાગ્યા છે ત્યારે થાળી વાગીને પુત્ર જન્મની વધાઈ સાંભળતા ખૂબ આનંદ થયો. હવે નંદ રાજાએ જેણે પ્રથમ વધાઈ આપી તેને બોલાવીને નંદજી કહે છે, તે મને પ્રથમ વધાઈ આપી છે, માટે તું માગ તો મારા પ્રાણ આપી દઉં. ત્રણ ભુવનમાં તને આપવા લાયક અમૂલ્ય એવી કોઈ વસ્તુ નથી. આ સાંભળી વધાઈવાળા કહે છે, સ્વામી, હું એ માગું છું કે તમે અત્યારે મારા પર ખુશ છો એવા ખુશ હંમેશા રહો. વળી જો જન્મ જન્મ મને તમારી સાથે રાખો. આ સાંભળી નંદજી આનંદ થયો. તેને તથાસ્તુ કહ્યું અને અનેક પ્રકારની સંપત્તિ દાનમાં આપી. બીજા ઘણા બધા વધાઈવાળાઓને જરૂરિયાત વસ્ત્ર આભૂષણ દાનમાં આપ્યા છે. નંદજીએ પોતાના ઘરના નોકરોને પણ અનેક વસ્તુનું દાન કર્યું છે. અને પછી બ્રાહ્મણોને બોલાવ્યા. થોડી વારમાં તો આખા વ્રજમાં બાળ જન્મની વધાઈ પડતા વ્રજવાસીઓ બધા વધાઈ દેવા નંદજીના ઘરે આવ્યા છે. વેદાંતિ બ્રાહ્મણો પણ પુરુષોત્તમ પ્રભુના દર્શન કરવા આવ્યા છે. વળી બ્રાહ્મણો તો ટોળેના ટોળા નંદજીના ઘરે આવ્યા છે. ત્યારે નંદજીએ બધાને પગ ધોઈ ખૂબ સન્માન આપી આસન આપ્યું. બ્રાહ્મણો ખૂબ જ આશીર્વાદ આપ્યા. જન્મ સમય લખી લીધો. પછી વિપ્રવધુ, કુળવધુ તથા વૃદ્ધ સ્ત્રીઓ બ્રાહ્મણો આજ્ઞા થતા યશોદાજીના ઓરડામાં આવી બાળકને સ્નાન કરાવ્યો અને બ્રાહ્મણો વેદધ્વનિ કરી બાળકને રક્ષા આપે છે. હે કેશવ ભટ્ટ, આ પ્રમાણે મૈથુની સૃષ્ટિમાં સમર્થ એવા પ્રભુ કે જેમનું બળ અક્ષર અક્ષરથી પાર ચાલે છે, તે પ્રભુ સંસ્કારીઓ તથા બેહદના આવેશીઓને સુખ તથા ધાર્મિક રસ આપવા અક્ષરાતીત ધામ ત્યજી મથુરાની મૈથુની સૃષ્ટિમાં આવ્યા છે. સુંદર સાહેબ કહે છે કે નંદજીના ભુવનમાં અદ્ભુત રસ રેલાઈ રહ્યો છે. વ્રજવાસીઓના ભાગ્યનો પ્રકાશ થયો છે. તેથી સચ્ચિદાનંદ આવે શ્રી પ્રભુ વ્રજમાં પધાર્યા છે. હે કેશવ ભટ્ટ, મહામંગલકારી પ્રભુ વ્રજમાં પ્રગટ્યા છે, તેથી વ્રજ મંગલમય બન્યું છે. વધાઈ સાંભળીને વ્રજવાસીઓ આવ્યા છે. મહર્નંદ, ભદ્રનંદ, ઉપનંદ, અભિનંદ, કર્મનંદ, ઉદારનંદ, વિશ્વકનંદ, રખુબાન આદિ ગોવાળિયાઓના અધિપતિ નંદમરના ઘરે પોતાના સાથ સહિત આવ્યા છે. તેઓ પોતાની સાથે ગાયોના વૃંદને લાવ્યા છે. સુરભી ગાય જેવી ગાયોને અનેક પ્રકારના વસ્ત્રાભૂષણથી શણગારીને લાવ્યા છે. ચારે બાજુ ગાયોની ઘંટડીઓનો મંગલમય અવાજ વાગ્યો છે. ગોવાળિયાઓ આધિપતિઓ પોતપોતાની સાથે વાછડાઓ, વાછડી, નોકર, ચાકર તથા દૂધ, દહીં, માખણની કુમંડળીઓ ભરી ભરીને લાવ્યા છે. ગોપીઓ તો ઇન્દ્ર પણ લજાઈ જાય એવી લાગે છે. મહાપુણ્યાત્મિક જીવો છે. તેઓ સાથે સોનાના મણિજડિત રથમાં પોતાની પત્ની તથા પુત્ર પુત્રીઓને પણ લાવ્યા છે. વ્રજની સમસ્ત રૈયત ગોપી ગોવાળો વધાઈ આપવા નંદજીના આંગણે આવ્યા છે. ચારે બાજુ મંગલમય છવાયો છે. પરમાનંદ પ્રભુ પ્રગટ થવાથી વ્રજમાં આનંદ છલક્યો છે. નંદજી પણ સન્માન આપી ગોપપતિઓને ઉતારા આપ્યા છે. અનેક પ્રકારે સરભરા નંદજી કરે છે. નંદજીના ઘરે તો 14 લોકની સંપત્તિ રિદ્ધિ સિદ્ધિ ડોલી રહી છે. હવે નંદજી બ્રાહ્મણોને બોલાવીને કહે છે, મારા પુત્રને તમે વિધિવત તિલક કરો. ત્યારે સોનાના મણિજડિત પાટ ઉપર રોહિણીને બેસાડી તેમની ગોદમાં સચ્ચિદાનંદ પ્રભુના બાલ સ્વરૂપને બિરાજમાન કરી વેદ મંત્રથી બ્રાહ્મણો તિલક આપે છે. ચારે બાજુ વેદની ધ્વનિ થઈ રહી છે. પછી બ્રાહ્મણોની આજ્ઞા મેળવી નંદજીએ તથા દસમા ભ્રખુબાન નવનંદ અથવા દસમા ભ્રખુમાન બાળકને તિલક કરે છે. પછી વ્રજવાસીઓ તિલક કરે છે. નંદજીના આંગણે ઢોલ શરણાઈ નોબત વાગે છે. કોઈ નાચે છે, કોઈ ગાય છે. ગોપીઓ વિવિધ પ્રકારના મંગલ ગીતો ગાતા ગાતા સોનાની થાળીમાં શ્રીફળ, ચોખા, કુમકુમ, કેસર, કપૂર આદિ મંગલ દ્રવ્યો આવ્યા છે. સોળે શૃંગાર સજી વૃંદના વૃંદ પુરુષોત્તમ પ્રભુને વધાવા નંદજીના ભુવનમાં આવ્યા છે. બંદીજનો વિરુદ્ધ ગાય છે, નટો નાચે છે, માંગણો તથા ભાટ ચારણો આશીર્વાદ સંભળાવે છે. જય જયની ધ્વનિ થાય છે. મંગળ ધ્વનિ અને વાજિંત્રો થઈ રહ્યા છે. ગોપી ગોવાળિયાઓ દૂધ, દહીં, કુમકુમ, કેસર, કપૂર, અગરબત્તી આદિ ઉડાડે છે. અગર દીપની સુગંધ આવે છે. ગોપી તથા ગોવાળિયાઓનું એક જૂથ બાલકૃષ્ણને વધાવવા આવે છે તો એક જાય છે. બાલકૃષ્ણના દર્શન કરી ખૂબ આનંદ થઈ શકે થાય છે. આ બાળકનું સ્વરૂપ અદ્ભુત તથા મનોહર છે. વળી તેના આખા કુળમાં તેની અણસાર મળતી નથી.
આ પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણનો જન્મોત્સવ એ નંદગાંવમાં વ્રજમંડળમાં થઈ રહ્યો છે. નવ નંદ અને બ્રખવાન અને સમસ્ત વ્રજના લોકોને સુખ થયો છે. આવા પરમ કૃપાળુ પરમાત્મા ભગવાન શ્રી કૃષ્ણની જન્મકથા અને જન્મોત્સવ છે. જય શ્રી સચ્ચિદાનંદ જગપાવન પરમધામ ધણી પૂર્ણ પુરુષોત્તમ જગલકી શોર શરણમ પ્રપદ્યે.